વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં પૂર્વ વીસીની જ ડીગ્રી બોગસ હોવાનું સામે આવ્યું છે. વડોદરામાં એમએસ યુનિવર્સિટીના પૂર્વ વીસીની જ ડીગ્રી બોગસ નીકળી છે. પૂર્વ વીસી વિજય શ્રીવાસ્તવે રજૂ કરેલી ડીગ્રી બોગસ નીકળી છે. વિજય શ્રીવાસ્તવની પીએચડીની ડીગ્રી તપાસમાં બોગસ નીકળી આવી છે. બે હજાર બાવીસથી પચીસ સુધી વાઇસ ચાન્સેલર તરીકે તેમણે ફરજ બજાવી હતી, જો કે તેમની ડીગ્રી બોગસ મળી આવી છે. ફરિયાદીએ બુંદેલખંડ યુનિવર્સિટીમાં માહિતી માંગતા સમગ્ર ભાંડો ફૂટ્યો છે. પ્રોફેસર સતીશ પાઠકે બુંદેલખંડ યુનિવર્સિટીમાં માહિતી માંગી હતી ત્યારે આખો મામલો સામે આવ્યો છે. સતીશ પાઠકે રજિસ્ટ્રારને પત્ર લખી પોલીસ ફરિયાદની પણ માંગ કરી છે.
શિક્ષણ જગતના સર્વોચ્ચ પદ ઉપર બેઠેલા લોકો જ પોતે આ પ્રકારની પદવી મેળવે ગેરકાયદેસર રીતે અને ખોટી હોય, મને એમ લાગે છે આનાથી મોટું શિક્ષણ જગત માટે કલંકરૂપ હોઈ શકે નહીં. સાથોસાથ આ પદવી જ્યારે ખોટી સાબિત થઈ છે, ફરજી સાબિત થઈ છે અને એ વિગતો આવી છે સામે, તેમ છતાં સરકારમાંથી મંત્રી કે સંત્રી કોઈ બોલવા તૈયાર નથી. કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે સમગ્ર મુદ્દા ઉપર રાજ્યમાં કેટલી યુનિવર્સિટીમાં આવા ગેરકાયદેસર ડિગ્રીને શૈક્ષણિક અનુભવની ખોટા સર્ટિફિકેટના આધારે કેટલા કુલપતિઓ કાર્યરત છે, પ્રોફેસર શ્રીવાસ્તવની શૈક્ષણિક અનુભવની ખોટી વા ખોટી વિગતો અને એમની બુંદેલખંડ યુનિવર્સિટીની ખોટી ડિગ્રી પછી સરકાર શું પગલાં ભરવા માગે છે? કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે તેમના કાર્યકાળ દરમિયાન થયેલા ગોલમાલ, ગેરરીતિ અને જે કોઈ નિર્ણય કર્યા હોય એ નિર્ણયની પારદર્શક તપાસ થાય.
વિગતો મેળવીશું સંવાદદાતા કલ્પિન ત્રિવેદી પાસેથી. કલ્પિન, એમએસ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલરની જ ડીગ્રી બોગસ મળી આવી છે, શું વિગતો?
બિલકુલ, જે પ્રમાણે કોંગ્રેસ દ્વારા આરોપ લગાવવામાં આવે છે કે મહારાજા વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના જે કુલપતિ છે વિજયકુમાર શ્રીવાસ્તવ, તેમની ડિગ્રી જે છે તે ફરજી છે, નકલી છે તેવો કોંગ્રેસ દ્વારા આરોપ લગાવવામાં આવે છે. વિજય શ્રીવાસ્તવની જે બુંદેલખંડ યુનિવર્સિટીની જે ડિગ્રી છે પીએચડીની, તે સાચી ન હોવાનો આરોપ જે છે તે કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવે છે. કોંગ્રેસ દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે શૈક્ષણિક લાયકાત મામલે સ્થાનિક સંગઠન દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી હતી, પણ કોઈ પગલાં લેવાયા નથી. વડી અદાલતમાં પણ આ સ્થિતિ હતી, સરકારમાંથી કોઈ આ મામલે બોલવા તૈયાર નથી અને રાજ્યમાં કેટલી યુનિવર્સિટીમાં ખોટી પદવીથી એટલા કુલપતિ છે તેની તપાસની જે છે કોંગ્રેસ દ્વારા આજે માંગ કરવામાં આવી છે. વિજય શ્રીવાસ્તવ જે છે કુલપતિ, તેમના કાર્યકાળ દરમિયાન જે નિર્ણયો લેવાયા છે તેમની પણ તપાસ કરવામાં આવે તેવી માંગ જે છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. ખોટી પદવી બદલ એમએસ યુનિવર્સિટી પોતે ફરિયાદી બને અને આ મુદ્દે ફરિયાદ કરે તેવી પણ કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. જી.
જી જી કલ્પિન, આભાર જાણકારી માટે.